હેલો એવરીવન, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચીકુનો જ્યુસ. ચીકુનો જ્યુસ બનાવવા માટે મેં બે મોટા ચીકુ લીધા છે. હવે આપણે ચીકુની છાલ ઉતારી દઈશું. ચીકુની છાલ ઉતરીને તૈયાર છે. હવે આપણે ચીકુના નાના નાના પીસીસ કરી દઈશું. ચીકુના પીસીસ થઈ ગયા છે. ત્યાર પછી આપણે એક મિક્સર જગ લઈશું. તેમાં આપણે ચીકુના પીસીસ સાથે ઇલાયચી પાવડર અને 1 કપ દૂધ એડ કરીશું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે આપણે ખાંડ એડ કરીશું. ચીકુ જો મીઠા હોય તો આપણે ઓછી ખાંડ એડ કરીશું. મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરી દઈશું. ત્યારબાદ ચીકુનો જ્યુસ તૈયાર છે. હવે આપણે સર્વિંગ ગ્લાસ લઈશું, તેમાં આપણે ચીકુનો જ્યુસ નીકાળીશું. ત્યાર પછી આપણો ચીકુનો જ્યુસ તૈયાર છે. મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.